નમસ્કાર દર્શક મિત્રો, આડેસર સહારા હોટલનું દબાણ દૂર કરવા પોલીસ કાફલો પહોંચ્યો જગ્યા પર. આડેસર ગામે તંત્ર દ્વારા સહારા હોટલના માલિક હારૂન અયુબ હિંગોરજાને ગઈકાલે એમના દ્વારા કરવામાં આવેલ હોટલનું દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને તેના કારણે નોટિસના માલિક દ્વારા જાતે જ ગઈ રાત્રે અમુક માત્રામાં હોટલની આગળની સાઈડનું શેડનું કામ તોડી તેમજ હોટલની સાધન સામગ્રી પણ હટાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ આજે સવારે આ હોટલનું દબાણ દૂર કરવા માટે પ્રશાસનના લોકો સાથે પોલીસનો કાફલો પણ પહોંચી ચૂક્યો હતો. પરંતુ આજે કોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવતા આ તમામ કાર્યવાહી હાલ રોકવામાં આવેલ છે.
મારું નામ હારૂન અયુબ હિંગોરજા, રહું છું હાલે આડેસર, મૂળ વિજાપર, હાલે આડેસર. આજથી હું 15 વર્ષથી આડેસર રહું છું. ત્યાં મારી મિલકત આવેલી છે, હોટલ છે, મારા મકાન છે. શું મારે કોઈ પણ એવું સરકારી કાગળ એવું કોઈ બાકી નથી, કોઈ પણ કાગળો મારા કારણે લાયસન્સ બી હોટલનું છે, પંચાયતની મંજૂરી છે, મારા ઘરની આકારણી છે. છતાં પણ આ તંત્રે ખોટી રીતે મારા ઉપર આવી રીતે કરી અને મને નોટિસ આપેલી હતી મકાન પાડવાની. મને ગઈ રાતે 9 વાગે મને નોટિસ આપી હતી. મને સવારના 9:30 વાગે મને મકાન ખાલી કરવાનું કીધું હતું, મને બોલાવીને કે તમારું મકાન ને હોટલ ખાલી કરી નાખજો. એટલે અમે મારા બધા કુટુંબી માણસોને વિજાપરથી તેડાવી અને 100-150 જણા એ અમારા જે બધું સામાન બામાન કાઢી લીધું. એટલે અમાને ઓછામાં ઓછી એની 15થી 20 લાખની નુકસાની છે એમાં અમાને. અને તેના પછી 9 વાગે આવી ગયા હતા ત્યાં. એટલે પછી હાઈકોર્ટની મેટર હતી, તો પછી એને થોડીક રૂકાવટ કરી. એ ટાઈમમાં અમને સ્ટે મળી ગયો.
એટલે હાઈકોર્ટ દ્વારા જે છે આપને સ્ટે મળેલ?
હા, હાઈકોર્ટમાં અમને સ્ટે મળી ગયેલ. એટલે એ લોકો કમાને હવે સ્ટે અમે બતાવી, એટલે એ લોકો નીકળી ગયા. અમાને હવે ઉપરથી ના આવે એટલે અમે પાછા જઈએ છીએ.
આપની હોટલમાં જે છે અત્યારે અમુક જે છે વસ્તુ જે છે તોડેલ છે, તેમજ એ વસ્તુ જે છે કોના દ્વારા કરવામાં આવે છે?
એ અમાને ખાલી એમ કીધું હતું કે તમારી વસ્તુ હટાવી લેજો, એટલે અમે અમારી રીતે હટાવી છે. એમાં કોઈ તંત્ર નથી હટાવી.
એ આપના દ્વારા જ?
હા, આપના દ્વારા. એમાં હજી તંત્રે કોઈ વસ્તુ એમાં એક્શન લીધું નહોતું. ખાલી ઓર્ડર આવ્યો હતો ભાઈ, તંત્રે કોઈ નુકસાન, પોલીસ ખાતે કોઈ નુકસાન કર્યું નથી.